જે જેમાં મળતી માહિતી મુજબ અકસ્માત કરનારને એમ ટ્રાફિક પોલીસ સ્ટેશન દ્વારા અટક પણ કરવામાં આવી હતી ત્યારે કાર ચાલક વટવા પોલીસ સ્ટેશનમાં સમન્સ બજાવવાની નોકરી કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે ત્યારે શું હતી સમગ્ર વિગત આવો સાંભળીએ ગઈકાલે રાત્રે આશરે બારેક વાગે ફરિયાદી આમિર અતુલભાઈ મનસુરીએ ફરિયાદ આપેલી એ પ્રમાણે એમના પિતા અતુલભાઈ મનસુરી પોતે બરફની ફેક્ટરી વિશાલાથી શાસ્ત્રી બ્રિજ જવાના રોડ ઉપર કટ ઉપરથી રિક્ષા પોતાની કબજાની રિક્ષા લઈને જતા હતા એ વખતે એક કાર ચાલ કાર ચાલક હોન્ડાઈ એસન્ટ મોડલની જે કાર છે એ ત્યાં લઈ જતા હતા અને એમણે રિક્ષાને અકસ્માત કરતા એમને ગંભીર પ્રકારની ઇજાઓ થતાં અસારવા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો આ જે કાર ચાલક છે એની સ્થળ ઉપરથી જ અટક કરવામાં આવેલો અને તેને પોલીસ સ્ટેશન લાવ પૂછપરછ કરતા પોતે પોતાનું નામ પ્રકાશ નું જણાવેલું અને પોતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે વઢવા પોલીસ સ્ટેશનમાં નોકરી કરતો હોવાનું જણાવવામાં આવેલું અને ત્યાં સમન્સની ડ્યુટી બજાવતા હતા આ જે અકસ્માત બન્યો એના અનુસંધાનની અંદર બી કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો પચીસ બી અને એમવેક્ટ ની જુદી જુદી કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે આરોપીને અટક કરવામાં આવે છે તો જ્યારે જે અકસ્માત થયો ત્યારે ગાડીમાંથી એક બીયરની બોટલ પણ મળી આવી હતી આક્ષેપ છે કે પોલીસ કર્મચારી દારૂના નશામાં હતો એ અંગે શું કાર્યવાહી ખરેખર વિધેલો હતો કે કેમ જે કારની અંદરથી બોટલ મળી આવેલી છે એ દારૂની બોટલ મળી આવેલી છે ખાલી બોટલ મળી આવેલી છે અને જે કર્મચારી છે પોલીસ કર્મચારી એ નશા હેઠળ હોય એવું જણાઈ આવતા એનો મેડિકલ સારવાર માટે મોકલી આપવામાં આવેલા